પાટણમાં ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મનુપંચાલ ભુવનમાંથી છેલ્લા 42 વર્ષથી ચાંદીના રથમાં ભગવાનની શોભાયાત્રા નીકળે છે, જે સમગ્ર ગુજરાતમાં અનોખી માનવતામાં માનવામાં આવે છે. આ યાત્રામાં વિશ્વકર્મા સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આજના પવિત્ર દિવસે હવન પૂજન સાથે સમગ્ર વિશ્વકર્મા પરિવાર દ્વારા ઉત્સવ ઉજવાયો હતો. સાથે સાથે ભારત સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી છે કે ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિને સરકારી રજાનો દરજ્જો આપવામાં આવે. વિશ્વકર્મા સમાજના કરોડો લોકોની ભાવના છે કે આ દિવસે સરકારી રજા જાહેર થવી જોઈએ. આ માંગણી લાંબા સમયથી ચાલી રહી છે, પરંતુ હજુ સુધી સ્વીકારવામાં આવી નથી. સમગ્ર વિશ્વકર્મા પરિવારોએ સરકારને આ અંગે વિચાર કરવા અપીલ કરી છે.
જ્યારે ભારતભરમાં અને ગુજરાતમાં, જ્યારે પાટણના ઉત્તર ગુજરાતમાં આજે વિશ્વકર્મા જયંતિ પંચાલ મનુ પંચાલ ભુવનમાંથી છેલ્લા 45 વર્ષમાંથી અહીંયા નિજ મંદિરેથી પાટણના સમગ્ર નગર યાત્રા કરી અને નિજ મંદિરે પરત ફરે છે. અને અમારી સરકારમાં એક એવી માંગ છે કે છેલ્લા કેટલાય વર્ષોથી સરકારી રજા વિશ્વકર્મા તેરસે નથી મળી, તો અમારી નમ્ર વિનંતી છે કે સરકાર આ દિવસે એક રજા પાડે.